સ્ટાર્ટઅપ ઇન્ડિયાના 10 વર્ષ થવાના અવસરે આયોજિત પ્રદર્શન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં નિહાળ્યું. ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલના એક દાયકા પૂર્ણ થવાના અવસરે આયોજિત ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપી હતી. રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ નિમિત્તે યોજાયેલા આ સમારોહમાં વડાપ્રધાને નવઉદ્યોગ સાહસિકો દ્વારા તૈયાર કરેલા વિવિધ સંશોધનો અને ઉત્પાદનોના પ્રદર્શનનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે દેશના ખૂણે ખૂણેથી આવેલા યુવા સાહસિકો સાથે સીધો સંવાદ સાધ્યો હતો અને તેમની સફળતાની ગાથાઓ તેમજ ભવિષ્યના આયોજનો વિશે ઝીણવટભરી માહિતી મેળવી હતી. આ પ્રસંગે સંબોધન કરતા વડાપ્રધાને જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં ભારતે સ્ટાર્ટઅપ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે અનોખી સિદ્ધિ હાંસલ કરી છે અને આજે ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની ગયું છે. તેમણે માહિતી આપી હતી કે 2016માં જ્યારે આ યોજના શરૂ થઈ ત્યારે દેશમાં માત્ર 400થી 500 જેટલા સ્ટાર્ટઅપ હતા, જે સંખ્યા આજે વધીને 2 લાખને પાર પહોંચી ગઈ છે. વડાપ્રધાને ઉમેર્યું હતું કે આ એક દાયકાની યાત્રા માત્ર કોઈ સરકારી યોજનાની સફળતા નથી, પરંતુ તે ભારતના કરોડો યુવાનોના સપના સાકાર થવાની યાત્રા છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારતીય યુવાનો હવે નોકરી શોધનારાને બદલે નોકરી આપનારા બની રહ્યા છે. કાર્યક્રમના અંતિમ ચરણમાં વડાપ્રધાને સ્ટાર્ટઅપ ક્ષેત્રે મહિલાઓની વધતી ભાગીદારીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આજે 45%થી વધુ સ્ટાર્ટઅપમાં મહિલાઓ નેતૃત્વ સંભાળી રહી છે. તેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયાને માત્ર એક યોજના નહીં, પરંતુ વિવિધ ક્ષેત્રોને નવી તકો સાથે જોડતી મેઘધનુષી દ્રષ્ટિ ગણાવી હતી. આ કાર્યક્રમમાં ઉદ્યોગ જગતના અગ્રણીઓ, નીતિ નિર્માતાઓ અને રોકાણકારો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિકસિત ભારતના નિર્માણમાં નવ ઉદ્યોગોની ભૂમિકાને બિરદાવી હતી.